યુનિવર્સિટી હોસ્ટેલમાં વેકેશનમાં રહેવા માટે દિવસના પચાસ રૂપિયા ચાર્જ શરૂ કરાયો છે. અગાઉ કોરોના સમયમાં આ ચાર્જ બંધ કરી દેવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થી શૈક્ષણિક કામથી ઉનાળુ વેકેશનમાં રોકાયા હોય તેમને આ ચાર્જ આપવો પડે છે. પરીક્ષા પૂર્ણ થયા બાદ વિદ્યાર્થી હોસ્ટેલમાં ન રોકાઈ શકે તેવો નિયમ છે. એમએસ યુનિવર્સિટીમાં અત્યારે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, છતાં ઘણી હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓ ફેકલ્ટી ડીનના પરવાનગી પત્ર સાથે રોકાયા છે. ઉનાળુ વેકેશનમાં રોકાતા આ વિદ્યાર્થીઓને ગેસ્ટ ચાર્જ તરીકે રોજના પચાસ રૂપિયા ભરવા પડે છે. કોરોના કાળમાં આ ચાર્જ બંધ કરી દેવામાં આવ્યો હતો. જો કે હોસ્ટેલમાં પ્રવેશ લેતી વખતે નિયમોમાં આ ચાર્જ સામેલ હોવાનું હોસ્ટેલ સત્તાધીશોએ જણાવ્યું હતું. જે પણ વિદ્યાર્થી હોસ્ટેલમાં પ્રવેશ લે છે તેની વાર્ષિક પરીક્ષા પૂરી થયા બાદ તે ઉનાળુ વેકેશનમાં રોકાઈ શકતો નથી. શૈક્ષણિક કામથી રોકાવું પડે તો રૂપિયા પચાસ ચાર્જ આપવો પડે છે. યુનિવર્સિટી હોસ્ટેલમાં વેકેશનમાં રહેવા માટે દિવસના પચાસ રૂપિયા ચાર્જ શરૂ કરાયો છે. અગાઉ કોરોનાના સમય દરમિયાન આ ચાર્જ બંધ કરી દેવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થી શૈક્ષણિક કામથી ઉનાળુ વેકેશનમાં રોકાયા હોય તેમને આ ચાર્જ આપવો પડે છે.